હેલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 ગણિત Ekam 2 aakar ane khuna ભાગ 2માં તમારું હાર્દિક સ્વાગત છે. ભાગ 1માં આપણે આકાર અને ખૂણા વિશે થોડુંક શીખી ગયા છીએ. હવે આ ભાગમાં આપણે ખૂણાને કેવી રીતે માપી શકાય એ શીખીશું. ખૂણો તપાસવા માટે આપણે પાસે ખૂણા તપાસવાનું સાધન હોવું જરૂરી છે. તમારી કંપાસ પેટીમાં રહેલા વિભાજક દ્વારા પણ તમે ખૂણો તપાસી શકો છો, પણ જો તમારી પાસે આવું વિભાજક ના હોય તો આપણે કાર્ડબોર્ડની મદદથી પણ બનાવી શકીએ છીએ. જેમ કે કાર્ડબોર્ડની શીટમાંથી બે પટ્ટીઓ કાપો. જેમ કે અહીં મેં બે પટ્ટી કાપેલી છે. તેને ડ્રોઈંગ પિનની મદદથી એવી રીતે લગાડો કે પટ્ટીઓને સરળતાથી ફેરવી શકાય. ચાલો હવે આપણે આ સાધનની મદદથી આપણી આજુબાજુ રહેલી વસ્તુઓના ખૂણાઓ માપી લઈએ. રોહિણી અને મોહિની ખૂણો તપાસવાનું સાધન લઈને તેમના વર્ગની જુદી જુદી વસ્તુઓના અલગ અલગ ખૂણાઓ માપવા લાગે છે. ચલો આપણે પણ માપીએ. સર્વપ્રથમ રોહિણીએ ગણિતની ચોપડી તથા પેન્સિલ બોક્સના ખૂણાઓને માપ્યા. તો અહીં ગણિતની એક ચોપડી આપી છે, તેને આપણે આપણા સાધનની મદદથી તપાસીએ તો એ એલ આકારથી ખુલે છે. ખૂણો તપાસવાના સાધનને ધ્યાનથી જુઓ, તે અંગ્રેજી અક્ષર એલની જેમ ખુલે છે. દેખાય છે ને મિત્રો? જ્યારે આપણે બનાવેલા વિભાજક એલ આકારથી ખુલે છે ત્યારે તે કાટકોણ બનાવે છે તેમ કહી શકાય. એલ આકાર આવી રીતે જ હોય એવું શક્ય નથી, એને બદલે આમ પણ હોઈ શકે, આવી રીતે પણ હોઈ શકે છે, તો પણ એને આપણે કાટકોણ કહીશું. ચાલો આપણે એને પ્રવૃત્તિ દ્વારા શીખીએ. તમારું ખૂણો તપાસવાનું સાધન લઈ આજુબાજુની વસ્તુઓના ચિત્રો બનાવો, જેમાં ખૂણો તપાસવાનું જે આપણે સાધન બનાવ્યું છે એ એલ અક્ષરની જેમ ખુલે તો શું તમે ચોક્કસ કહી શકો ને કે આ કાટકોણ બને છે? તો સર્વપ્રથમ અહીં આપણે ટેબલ બનાવ્યું છે, તો ટેબલની અંદર કઈ જગ્યાએ એલ આકાર બને છે તે આપણે આપણા સાધનથી માપી લઈએ. જેમ કે અહીં આપણને એલ જેવો આકાર મળે છે તો ત્યાં કાટકોણ બને છે એમ આપણે કહી શકીએ. તેવી જ રીતે એક ખુરશી આપી છે તો ત્યાં પણ અહીં એલ આકાર બને છે, તો ત્યાં પણ ખુરશીમાં કાટકોણ બને છે એમ આપણે કહી શકીએ. તેવી જ રીતે અહીં કેરમ બોર્ડ આપેલું છે તો એની અંદર અહીં આપણને એલ આકાર મળી આવે છે, ખરું ને? તો ત્યાં પણ કાટકોણ બને છે એમ આપણે કહી શકીએ. ચલો ત્યાર પછી આપણે આપણા મુહાવરાથી શીખીએ. ચિત્રમાં આપેલા ખૂણાઓ જોઈને કોષ્ટકની પૂર્તિ કરવાની છે. અહીં આપણને ચિત્રો આપ્યા છે કે જેમાં કોઈ કાટકોણ છે તો કોઈ કાટકોણથી મોટો છે અને કોઈ કાટકોણથી નાનો છે. જે જગ્યાએ એલ જેવો આકાર બને છે તેને આપણે કાટકોણ કહીશું. એલથી મોટો બનશે તો એને આપણે કાટકોણથી મોટો ખૂણો કહીશું અને એલથી નાનો બનશે તો એને આપણે કાટકોણથી નાનો ખૂણો કહીશું. તો પહેલાં ચિત્રની અંદર આપણને કાતર આપેલી છે અને એમાં આપણને જવાબ આપી દીધેલો છે. તો કાતરની ધાર વચ્ચેનો જે ખૂણો આપ્યો છે તે કાટકોણથી નાનો છે. ત્યાર પછીનું જે ચિત્ર છે જે હાથમાં બનેલો ખૂણો છે તો એ કાટકોણ બનાવે છે, કારણ કે આપણને દેખાય છે કે ત્યાં એલ જેવો આકાર બને છે, તેથી તે કાટકોણ છે. ત્યાર પછી પતંગનો આકાર આપેલો છે, એમાં પણ એલ જેવો આકાર બને છે, એટલે તે પણ એક કાટકોણ જ છે. ત્યાર પછી સાણસી આપેલી છે, એની અંદર કાટકોણથી થોડો મોટો આકાર બને છે, એટલે આપણે એને કાટકોણથી થોડોક મોટો એ વિભાગમાં રાઈટ નિશાની કરીશું. ત્યાર પછી સ્ટોપ લખેલું એક બોર્ડ બનાવેલું છે, જેમાં અષ્ટકોણ કરેલું છે. અષ્ટકોણની અંદર સફેદ રંગથી જે ખૂણો દર્શાવેલો છે તે પણ કાટકોણથી મોટો છે, એટલે આપણે કાટકોણથી મોટો લખ્યું છે એ વિભાગની અંદર ખરાની નિશાની લગાવી દઈશું. બરાબર? ચાલો, ત્યાર પછી આપણે બીજી પ્રવૃત્તિ જોઈએ. સુખમને ઘણા બધા ખૂણાથી આ એક ચિત્ર બનાવેલું છે, જેની અંદર તમારે પ્રવૃત્તિ કરવાની છે, એટલે કે રંગ પૂરતી કરવાની છે. કાટકોણને કાળા રંગથી નિશાની કરો. જ્યાં જ્યાં તમને એલ જેવો આકાર દેખાય ત્યાં ત્યાં તમારે કાળા રંગથી નિશાની કરવાની છે. કાટકોણથી મોટા ખૂણાને લીલા રંગથી નિશાની કરો, કે જ્યાં તમને એલ આકારથી મોટો દેખાય ત્યાં ત્યાં તમારે લીલા રંગથી નિશાની કરવાની છે. તેવી જ રીતે કાટકોણથી નાના જે તમને ખૂણા દેખાય, એટલે કે એલ આકારથી નાનો દેખાય, ત્યાં તમારે વાદળી રંગથી નિશાની બનાવવાની છે. ખરું ને? ખૂબ જ સુંદર પ્રવૃત્તિ છે. ચાલો, ત્યાર પછીની પ્રવૃત્તિ આપણે જોઈએ. નીચે દર્શાવેલા ખૂણાની આસપાસ તમારી પસંદગીનું કોઈ ચિત્ર દોરો. અહીં સૌથી પહેલું આપણને એક ખૂણો બતાવેલો છે અને એ ખૂણા પરથી આપણને એક સરસ મજાનું મગરનું ચિત્ર બનાવીને આપેલું છે. તો એ ખૂણો તમને કેવો દેખાય છે? શું તે કાટકોણ છે, કાટકોણથી નાનો છે કે કાટકોણથી મોટો છે? તો જવાબમાં આપણને આપેલું છે કે કાટકોણથી તે નાનો ખૂણો છે. બરાબર? ચાલો, ત્યાર પછી એવી રીતે બીજી બધી આકૃતિઓમાં પણ આપણે પ્રયત્ન કરીએ. તો બીજી આકૃતિમાં એકદમ એલ જેવો જ આકાર દેખાય છે, તો આપણે તેને કાટકોણ છે એમ કહીશું અને એ આકાર પરથી આપણે સુંદર મજાની એક ફોટા ફ્રેમ પણ બનાવી શકીએ છીએ આવી રીતે. બરાબર? ચાલો, ત્યાર પછી પણ એક આપણને ઊંધો એલ જેવું બતાવે છે, તો એ પણ એક કાટકોણ જ છે અને તેના પરથી આપણે કેવું ચિત્ર બનાવીશું? મને તો અહીં પતંગ જેવું દેખાય છે. તમને કેવું ચિત્ર બનાવતા ફાવે છે એ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ચલો, ત્યાર પછીની આકૃતિ જોઈએ તો એ એલ આકારથી થોડીક મોટી લાગે છે, એટલે આપણે એને કાટકોણથી મોટો ખૂણો છે એમ કહીશું. અને આ આકાર પરથી મને લેપટોપ બનાવવાનું મન થાય છે. દેખાય છે ને બાળમિત્રો?
ચાલો ત્યાર પછીની એક આકૃતિ જોઈએ તો એમાં એલ આકારથી થોડોક નાનો આકાર બને છે, એટલે આને આપણે કાટકોણથી નાનો ખૂણો કહીશું અને તેના પરથી મને એક આઈસ્ક્રીમ બનાવવાનું મન થાય છે. ચલો ત્યાર પછીની આકૃતિ પણ કાટકોણથી ખૂબ જ નાનો આકાર બને છે, એટલે આપણે એને કાટકોણથી નાનો ખૂણો કહીશું. અને આ ખૂણા પરથી તમે કઈ આકૃતિ બનાવો છો તે પણ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. જણાવશો ને બાળમિત્રો? ચલો ત્યાર પછી આપણે જોઈએ પ્રવૃત્તિ છે. પ્રવૃત્તિની અંદર એક ચોરસ કાગળનો ટુકડો લો, તેને અડધો ગળી વાળી દો એટલે આપણને આવી તૂટક રેખા એક મળી જશે. ત્યાર પછી ફરી એક વખત આપણે ગળી વાળીએ એટલે ફરીથી આપણને એક આવી રેખા મળી જશે. છેલ્લે વાળેલી જે ગળી છે એને ખોલશો એટલે ફરીથી આપણને આવો કંઈક એક આકાર મળી જશે. આ રેખાઓ ઉપરથી તમે કહી શકશો કે કોઈ ખૂણો કાટકોણ બતાવે છે, તો કોઈ ખૂણો કાટકોણથી નાનો બતાવે છે, તો કોઈ ખૂણો કાટકોણથી મોટો બતાવે છે. ચલો આપણે પણ પ્રયત્ન કરીએ. અહીં આપણને કાટકોણ બતાવે છે, તેવી જ રીતે અહીં એક કાટકોણથી નાનો ખૂણો બતાવે છે, તેવી જ રીતે અહીં પણ કાટકોણથી નાનો ખૂણો બતાવે છે. દેખાય છે ને બાળમિત્રો? એવી જ રીતે અહીંથી આપણને આ એક મોટો કાટકોણથી મોટો ખૂણો બતાવે છે, ખરું ને? તો કાગળ ઉપરથી પણ આપણે અલગ અલગ ખૂણાઓ દર્શાવી શકાય છે. ચાલો ત્યાર પછીની એક પ્રવૃત્તિ જોઈએ, જેની અંદર તમે તમારા શરીરથી ખૂણા બનાવો એવી એક પ્રવૃત્તિ આપી છે. ખૂબ જ મજા આવશે. અહીં એક ચિત્ર આપેલું છે, તેમાં તમને પૂછ્યું છે કે શું તમે તમારા શરીરથી આવા ખૂણાઓ બનાવી શકો છો? તો અહીં એક વ્યક્તિ ખુરશી પર બેઠેલો છે, કોઈ તરે છે, કોઈ બેઠેલું છે, તો કોઈ દોડે છે, કોઈ છલાંગ લગાવતો હોય એવું ચિત્ર બનાવેલું છે. એટલે આવા રેખાચિત્રો ઉપરથી આપણે કઈ જગ્યાએ આપણા હાથથી કે પગથી કેવા કેવા ખૂણાઓ બને છે તે કહી શકાય છે. પહેલું આપણને કીધું છે કે તમારા હાથથી કાટકોણ તમે બનાવી શકો છો. તો જુઓ તમારા આ ચિત્રની અંદર કઈ કઈ જગ્યાએ કાટકોણ બને છે. તો હાથની અંદર મને અહીં કાટકોણ બતાવે છે, એલ જેવો આકાર બને છે અને બીજો એક એલ જેવો આકાર અહીં પણ મળી આવે છે, ખરું ને? અહીં બે જગ્યાએ આપણને કાટકોણ બનતો હોય એવો લાગે છે. તો આનો આપણે જવાબ આપી શકીશું, હા, આપણે હાથથી કાટકોણ જેવો આકાર બનાવી શકીએ છીએ. બીજો આપણને સવાલ પૂછ્યો છે, તમારા પગથી કાટકોણથી નાનો ખૂણો બનાવી શકો છો? ચલો જોઈએ, આ ચિત્રમાં જ આપણે ગોતીએ. જે આ બેઠેલી વ્યક્તિ છે એના પગ જોવો વાળેલા લાગે છે, તો ત્યાં આપણને એલથી નાનો આકાર મળે છે, એટલે આ કાટકોણથી નાનો આકાર બને છે, ખરું ને? તો બીજા પ્રશ્નનો જવાબ પણ આપણે કહી શકીશું કે હા, આપણે આપણા પગથી પણ કાટકોણથી નાનો ખૂણો બનાવી શકીએ છીએ. ત્રીજો પ્રશ્ન પૂછ્યો છે, તમારા હાથથી કાટકોણથી મોટો ખૂણો તમે બનાવી શકો છો? ચલો જોઈએ, આ ચિત્રમાં જ ગોતીએ.
તો અહીં સ્વિમિંગ કરતો એક માણસ બતાવ્યો છે, એની અંદર મને એલથી મોટો ખૂણો બનતો હોય એવો લાગે છે, એટલે આ કાટકોણથી મોટો છે. તેવી જ રીતે અહીં પણ મને હાથથી કાટકોણથી મોટો હોય એવો ખૂણો બતાવે છે. દેખાય છે ને બાળમિત્રો? તો આ પ્રશ્નનો જવાબ પણ આપણે કહી શકીએ કે હા, આપણે હાથ વડે પણ કાટકોણથી મોટો હોય એવો ખૂણો બનાવી શકીએ છીએ. ત્યાર પછીનો પ્રશ્ન પૂછ્યો છે કે તમારા શરીરથી કાટકોણથી મોટો હોય તેવો ખૂણો તમે બનાવી શકો? ચાલો જોઈએ. અહીં જમ્પ લગાવતો એક માણસ બતાવ્યો છે, તેને બરાબરથી જુઓ તો અહીં આપણને કાટકોણથી મોટો ખૂણો બનતો હોય એવો લાગે છે. દેખાય છે ને મિત્રો? આપણે કહી શકીએ કે આપણે આપણા શરીરથી કાટકોણથી મોટો હોય એવો ખૂણો પણ બનાવી શકીએ છીએ. તમે પણ પ્રયત્ન કરો, ખૂબ જ મજા આવશે. ત્યાર પછીની પ્રવૃત્તિઓમાં આપણે આગળના વિડીયોમાં મળીએ. Thank you.